નમસ્કાર મિત્રો, લોકલાડીતા ગુજરાતી કલાકાર એટલે રાજભા ગઢવીના ઘરમાં અત્યારે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જી હા મિત્રો, રાજભા ગઢવીના પિતાનું અચાનક અવસાન થયું છે. જી હા મિત્રો, રાજભા ગઢવીના પિતા એટલે એમનું નામ છે આલસુરભાઈ સામંત. રાજભા ગઢવીના પિતા આલસુરભાઈ સામંતનું સિત્તેર વર્ષની વયે અવસાન થયું છે. ગુજરાતી કલાકારોમાં અત્યારે ચારે બાજુ શોક છવાયો હતો. આલસુરભાઈ સામંત થોડા સમયથી બહુ બીમાર હતા અને ગઈકાલે તેમનું અવસાન થયું છે. જી હા મિત્રો, આલસુરભાઈ સામંત પરિવાર સાથે ગીરના જંગલમાં આવેલા લીલા પાણીમાં નેસમાં રહેતા હતા. આપણા ગુજરાતના નામી સંત ઇન્દ્રભારતી બાપુએ પિતાને ઘેરા વડલાની ઉપમા આપી હતી, એટલે એ અર્થમાં રાજભાનો ઘેરો વડલો ન રહ્યો. આલસુરભાઈ સામંત ગીરના જંગલની વચ્ચોવચ્ચ આવેલા લીલા પાણીના નેસમાં પશુપાલનનું કામ કરતા હતા. જ્યાં મિત્રો, એકદમ કુદરતના ખોળે જીવન જીવતા હતા. રાજભા ગઢવીના પરિવારમાં આઠ સભ્યો છે, જેમાં ત્રણ બહેનો છે અને તેમના લગ્ન થઈ ગયા છે. હા મિત્રો, અને તેમના પર ખૂબ જ દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કે કેમ કે તેમના પિતા અત્યારે નથી રહ્યા અને તેમના ઘરમાં ખૂબ જ દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.